નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મલુપુરમાં એક શિક્ષિકા બહેન સાથે બનેલ સત્ય ઘટના વિશે. સંગીતા મલુપુર ગામની પ્રાથમિક શાળામાં સાવ એકલી આવીને હાજર થઈ. એકલી એકલી હાજર થવા આવી એટલે શાળાના શિક્ષકોએ એના પરિવાર વિશે પૂછ્યું. આમ તો મારા પોતાના કુટુંબમાં તો મારે આગળ પાછળ કોઈ નથી. અમદાવાદમાં મામાના સહારે મોટી થઈને ભણી ગણી છું. મજૂર મામાને સમય ના મળ્યો એટલે સાથે ન આવી શક્યા, કહીને સંગીતાએ વાતને પૂરી કરી. બપોરે વિશ્રાંતિના સમયે સંગીતાએ શાળાના આચાર્યને કહ્યું, સાહેબ, મારે આ ગામમાં જ મકાન ભાડે રાખીને રહેવું છે. ગામમાં કોઈ ખાલી મકાન હોય તો કહો, હું જોઈ આવું. સંગીતાબેન, ગામમાં મકાન મળવું મુશ્કેલ છે. નાનું ગામ છે ને કોઈની પાસે વધારાનું મકાન હોય એવું મારા ધ્યાનમાં નથી. છતાંય તમે અને નીરુબેન ગામમાં એક ચક્કર મારી આવો, કહીને આચાર્ય સાહેબે આ શાળામાં જ નોકરી કરતા નીરુબેનને ભલામણ કરી. નીરુબેન પોતે નજીકના શહેરથી આવજા કરતા હતા. એમણે શાળા બહાર નીકળ્યા પછી કહ્યું, સંગીતાબેન, ગામમાં મકાન મળે તો ઠીક છે, નહીંતર મારી સાથે શહેરમાં આવી જાઓ. મકાનેય મળી જશે ને આપણે સાથે મારા સ્કૂટર પર આવજા કરીશું. પેટ્રોલમાં અડધો ભાગ આપજો. સંગીતાએ નીરુબેનને જોઈને જોઈએ તો ખરા કહીને ગામની એક શેરી તરફ ચાલવા માંડ્યું. જાણે આ ગામથી પરિચિત ના હોય. એક શેરીના મકાન પાસે અટકી ગઈ સંગીતા. એણે નીરુબેનને કહ્યું, આ ખાલી દેખાય એ મકાન મળશે ખરું? વર્ષોથી અવાવરું હોય એવું મકાન જોઈને નીરુબેન વિસ્મયતા સાથે બોલ્યા, સંગીતાબેન, મને આ ગામમાં આવ્યાને 8 વર્ષ થયા. હું ત્યારથી આ મકાનને બંધ હાલતમાં જ જોઉં છું. બંને જણ વાતચીત કરી રહ્યા હતા ત્યાં બાજુના મકાનમાંથી ગામની આંગણવાડીમાં તેડાગર તરીકે નોકરી કરતી વસંતીબેન નામની સ્ત્રી બહાર નીકળીને બોલી, અરે આવો નીરુબેન, મારે ઘેર ચા પાણી કરવા આવો અને આ સાથે બહેન કોણ છે?
આ સંગીતાબેન આજે જ આપણી શાળામાં હાજર થયા છે. અમે બંને એમના માટે મકાન શોધવા નીકળ્યા છીએ. વસંતી કાકી, આ સામેનું બંધ ઘર કોનું છે? બેન આ ઘર ભાડે લેવાની વાત કરે છે. અરે પહેલાં ઘેર આવો, પછી બધું કહું. કહીને એ સ્ત્રી બંનેને એના ઘેર ખેંચી ગઈ. પાણી પાઈને પછી ચા મૂકતા મૂકતા એ સ્ત્રી બોલી, સંગીતાબેન, આમ તો આ આખા ગામમાં 3 મકાન જ વધારાના કહી શકાય. એમાં એકમાં તો અમારી આંગણવાડી ચાલે છે, બીજું સમના દારૂડિયાનું પાછળની શેરીમાં આવેલું છે અને ત્રીજું તમે કહ્યું તે નખોદણી ગલીડોશીનું. ગલીડોશીનું એ ઘર તો છેલ્લા 15એક વર્ષથી તાળું માર્યા વગરનું જ પડ્યું છે, પરંતુ એની ઓસરીમાં મહેમાન પરોણાનો ખાટલો ઢાળવાની કોઈની હિંમત થતી નથી. નાની ઉંમરમાં જ વિધવા થયેલ એ ગલીડોશી એના આખા કુટુંબને ભરખી ગઈ હતી. 3 3 જવાન દીકરા અને એક દીકરી 7-8 વર્ષના ગાળામાં જ મોતને ભેટ્યા. 2 છોકરાઓ પરણાવેલ હતા, તેમની વહુઓએ બીજે ઘર માંડ્યું. છેલ્લે ગલીડોશી મરી ત્યારે મોટા દીકરાની 5-6 વર્ષની છોકરી જીવતી રહી ગયેલી. એને આ ગામનો એક નંબરનો દારૂડિયો છમનિયો કોણ જાણે ક્યાં ઉપાડીને લઈ ગયો. બધા વાતો કરે છે કે એ છોકરી થોડી ઉંમરલાયક થતાં છમનિયાએ વેશ્યાવાડે વેચી દીધી હશે. આવા નખોદિયા ઘરમાં ના રહેવાય સંગીતાબેન. અમદાવાદ જેવા મહાનગરમાં રહીને પીટીસી સુધીનો અભ્યાસ કરેલી સંગીતા સહેજેય આશ્ચર્ય પામ્યા વગર બોલી, એવું કંઈ ના હોય વસંતી કાકી, એ મકાનમાં રહેવાથી મને કંઈ નહીં થાય. એ મકાન માટે કોને પૂછવું પડે કાકી? વસંતી કાકી ઘડીભર સંગીતાને જોઈ જ રહ્યા અને પછી બોલ્યા, મને તો તમારો પાડોશ મળશે બેન, પણ એ તો નક્કી છે કે રાત વરતનું તમારી પાસે કોઈ બેસવાય નહીં આવે, એટલું યાદ રાખજો. નખોદિયું ઘર છે એટલે કોઈને પૂછવાની જરૂર નથી, છતાંય ગલીડોશીના પરિવારના જ સરપંચ છે, એમને પૂછી લેજો. સરપંચની મંજૂરી લીધા પછી સંગીતા ઘરને જાતે જ સાફ કરવા માંડી પડી. ઘરના છાપરાના નળિયા ચાલી રહેલ મજૂરી કરતા બમણા પૈસા આપીને મજૂર પાસે સળાવ્યા.
મજૂરી કામ કરતી બે આધેડ સ્ત્રીઓને માંડ માંડ સમજાવીને લીપણ માટે તૈયાર કરી. દસેક દિવસ પછી નખોદણી ગલીડોશીનું નખોદિયું મકાન રહેવા લાયક બની ગયું. 6 મહિના પસાર થઈ ગયા. સંગીતાને ના ભૂત ભરખી ગયું કે ના કોઈ દિવસ એને તાવ તર્યો આવ્યો. શાળામાં 5થી 7 ધોરણમાં નિયમિત અંગ્રેજી વિષય ભણાવનાર સંગીતા પ્રથમ શિક્ષક હતી. ગામના બાળકો ઘેર ગૃહકાર્યમાં અંગ્રેજી સ્પેલિંગો લખતા બોલતા હોય તે આશ્ચર્યજનક હતું. અંગ્રેજી ભાષાનું પ્રથમવાર સુંદર શિક્ષણ જોઈને વાલીગણ રાજીના રેડ થઈ ગયો. એમાંય સંગીતાએ નખોદિયા ઘરમાં મફત ટ્યુશનનો વર્ગ શરૂ કર્યો. શરૂ શરૂમાં થોડા બાળકોએ ઘેર આવવા માંડતા ડરતા હતા, પરંતુ એ ડર પણ સંગીતાએ સમજ આપી આપીને દૂર કરી દીધો. સંગીતાની ગામમાં વાહ વાહ થઈ ગઈ. 22 વર્ષની સંગીતા હજુ કુંવારી જ હતી. એણે મલુપુર નજીકના ગામની શાળામાં નોકરી કરતા એના જ સમાજના વિનય નામના યુવાન શિક્ષક સાથે લગ્ન કર્યા. એ નખોદિયા મકાનના આંગણામાં જ ભોજન સમારંભ યોજાયો. આખું ગામ સંગીતાનું પિયર પક્ષ બન્યું. લગ્નમાં થયેલ ખર્ચ કરતાંય વધારે છાલ્લો અને ભેટ સોગાદ આવ્યા. એકમાત્ર મામાની હાજરી નહોતી એ સંગીતા માટે ઘણી કરુણાજનક પરિસ્થિતિ હતી. લગ્ન પછી 15 દિવસે જ ગામના સરપંચે સંગીતાને કહ્યું, બેન, તમને ધન્ય છે કે તમે આ નખોદિયા મકાનમાં 7-7 મહિનાથી રહી શક્યા છો. તમે તો અમારો સૌનો ભ્રમ દૂર કર્યો. હવે તમને એક વિનંતી છે. ગલીડોશીની પૂરા 12 વીઘા જમીન 15-15 વર્ષથી એમને એમ પડી છે. ગામલોકો એમાં ઉગેલ અડકેલું ઘાસ વાઢતાંય ડરે છે. જો તમે એ ખેતરમાં જઈને ટ્રેક્ટર પર બેસીને એકવાર ખેડ કરાવો તો સૌનો ડર દૂર થઈ જશે. એમાં કંઈક વાવેતર થશે તો એની ઉપજને આપણે ગામના વિકાસ કાર્યો તેમજ પુણ્ય કાર્યોમાં વાપરીશું. સંગીતાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. રવિવારના દિવસે સરપંચ અને ગામના આગેવાનો સાથે એ ખેતરમાં ગઈ. એક જ શેઢે માથું વાવે એવી 12 વીઘા જમીન જોતાં જ સંગીતા બેબાકળી થઈ ગઈ. અનાયાસે જ નીચી નમીને એણે ખેતરની માટીને કપાળે ઘસી. એ જ સાથે એ વિચારોમાં ગરકાવ થઈ ગઈ.
સંગીતાનું આ વર્તન જોઈને સરપંચ સહિત સૌ કોઈ હાજર લોકો અચંબિત થઈ ગયા. સરપંચ તો કહી બેઠા, ખેતીવાડીની બહુ માયા છે બેન તમને. સરપંચના વાક્યથી સંગીતાની તંદ્રા તૂટી. એ મનોમન બોલી ઉઠી, હવે લાંબો વખત નહીં લાગે મામા. બીજા 2 મહિના પસાર થઈ ગયા. ગલીડોશીના ખેતરમાં સુંદર મોલ લહેરાઈ રહ્યો છે. હવે ગામલોકોમાં ગલીડોશીના ઘરની સાથે સાથે એના ખેતરનો ડર પણ દૂર થઈ ચૂક્યો છે. આવા સમયે ગામલોકો જેને ગામનો ઉતાર કહેતા હતા એવા છમના દારૂડિયાએ બપોરના 12એક વાગ્યે ગામમાં દેખા દીધી. આધેડ અવસ્થા, વધેલ દાઢી અને સુકાયેલ ચહેરો હોવા છતાંય 16 વર્ષ પહેલાં ગલીડોશીની 6 વર્ષની પૌત્રીને ઉઠાવીને ભાગી જનાર છમનાને ઓળખતા મોટી ઉંમરના ગામલોકોને વાર ન લાગી. ગામના ઝાંપા પાસે શિવાલયની પાછળ વડના છાંયડે ઓટલા પર બેસી રહેલ છમનાની વાત આખા ગામમાં વાયુવેગે પ્રસરી ગઈ. આમ તો છમનાની જીવન કહાણી જ કંઈક અલગ. એ દસેક વર્ષનો હશે ત્યારે એના બાપનું ટીબીના રોગથી મોત થયું. છમનાના બાપના રોગનો ચેપ છમનાની માને પણ લાગી ચૂક્યો હતો. એ બિચારી 1.5 વર્ષ પછી મૃત્યુ પામી. એકલા પડેલ છમનાને અમદાવાદ ખાતે રહેતા એના ફુવા એને અમદાવાદ લઈ ગયા. કાળો વાન અને બેઠી દાઢીનો છમનો શરીરે અલમસ્ત. અભણ છમનો ત્યાં સોડાની બાટલીઓની હાથલારી પર હેરફેર કરીને સારી એવી કમાણી કરતો થઈ ગયો. તે 21એક વર્ષનો થયો એ વખતે એક મરાઠી યુવતીના પરિચયમાં આવ્યો. છમનો યુવતીના પરિવારના લોકોની ધમકીઓથી ડરે એવો નહોતો. એ યુવતીને છમનો એના ઘરમાં બેસાડીને જ રહ્યો. ડરના માર્યા એના ફુવાએ એને કાઢી મૂક્યો. છમનો છાલીમાં મકાન ભાડે રાખીને રહેવા લાગ્યો. એક દિવસ લાગ જોઈને છમનાની વહુના સગાવહાલાએ આવીને છમનાની વહુને ઉપાડી ગયા. પછી એનો અતોપતો ના મળ્યો. કોર્ટ મેરેજ તો હતા નહીં. છમનો શું કાર્યવાહી કરી શકે?
છમનાને એ યુવતી સાથે સાચો પ્રેમ હતો. એના વિરહમાં એ ભાંગી પડ્યો. અમદાવાદ ઉપર એને નફરત થઈ ગઈ. એ એના વતન મલુપુર પાછો આવ્યો. અહીં એક ખેતીકામમાં પૂરી ખંતથી મજૂરી કરીને પેટ ભરતો હતો, પરંતુ પેલી યુવતીની યાદે એનો પીછો ના છોડ્યો. દારૂથી 10 ગાઉ દૂર ભાગનાર છમનો ખુદ દારૂડિયો બનીને ઊભો રહ્યો. પાક્કો દારૂડિયો. એની બધી જ કમાણી દારૂમાં જ વપરાવા લાગી. છમનાએ પોતાનું ઘર હોવા છતાંય એ ગમે ત્યાં પડ્યો રહે. એક દિવસ ભરપૂર પીધેલ હાલતમાં પડતો આખડતો છમનો ગલીડોશીના ઘર પાસેથી પસાર થઈ રહ્યો હતો. એના કાને રોકડ સંભળાઈ. ગલીડોશી મૃત્યુ પામ્યા હતા અને 5-6 વર્ષની બાળકી મા મા કરીને ગલીડોશીના મળદા પર હાથ ફેરવી ફેરવીને રડી રહી હતી. આડોશ પાડોશની 7-8 સ્ત્રીઓ જાણે આભડછેટ લાગતી હોય તેમ દૂર ઊભી હતી. એમાંથી એકેય એ નાની બાળકીને છાની રાખવાનો પ્રયત્ન નહોતો કરી રહી. દારૂ પીધેલી હાલતમાંય છમનો આ દ્રશ્ય ઘડીભર જોઈ રહ્યો. છમનાનો નશો ઉતરી ગયો. એ લથડતી સાલે આગળ વધ્યો અને બાળકીને ઊંચકી લીધી. હાજર સ્ત્રીઓને તો ગલીડોશીનો કાંધિયોય મળી ગયો હોય તેવું લાગ્યું. ધીરે ધીરે 5-10 પુરુષો પણ ભેગા થઈ ગયા, પરંતુ ગલીડોશીને કપડાં પહેરાવવાથી લઈને ઠાઠડી બાંધવા સુધીની વિધિ શહેરમાં રહીને અંધશ્રદ્ધાને દૂર હડછેલી ચૂકેલ દારૂડિયા છમનાએ જ કરી. સ્મશાનમાં મુખાગ્નિ પણ છમનાએ જ આપ્યો. સ્મશાન યાત્રામાં લોકલાજે જોડાયેલ ગલીડોશીના 8-10 પરિવારજનો પણ મુખાગ્નિ આપ્યાની દસેક મિનિટ પછી ત્યાંથી નીકળી ગયા. એકલા બેસી રહેલ છમનાની બંડીના ગજવામાં હજી એક દારૂની બાટલી અકબંધ હતી. ચિતા સળગી રહેવા આવી એ સાથે જ છમનો ઊભો થયો ને એ સાથે જ એણે બાટલીનો ઘા કર્યો. છમને દારૂ છોડી દીધો. એણે ગલીડોશીના ઘર તરફ દોટ મૂકી. ત્યાં એક બે ડોશીઓ અને બે ત્રણ પુરુષો સલાહ સલામત કરી રહ્યા હતા.
આ છોડીનું હવે શું કરવું? છમનાએ બોલ્યા ચાલ્યા વગર બાળકીને ઊંચકી લીધી ને એના ઘર તરફ ચાલતો થયો. છમનો આખી રાત પડખા ફેરવતો રહ્યો. એણે મનોમન નક્કી કરી લીધું કે આ ગામમાં રહીને દીકરીને મોટી નહીં કરી શકાય. એને જે શહેરની નફરત થઈ હતી એ જ અમદાવાદનો એણે રસ્તો પકડ્યો. ત્યાં એણે એ જ સોડા બાટલીનો ધંધો સંભાળી લીધો. નામ વગરની દીકરીનું મ્યુનિસિપાલિટીની શાળામાં એણે સંગીતા નામ લખાવ્યું. અનાથ દીકરીનો એ ખરા અર્થમાં મામો બન્યો. પીટીસી કર્યા પછી ઇન્ટરવ્યૂમાં પાસ થયેલ સંગીતાએ નોકરીમાં એનું પોતાનું વતન જ પસંદ કર્યું. છમના મામીની પણ એ જ ઈચ્છા હતી ને આજે રવિવાર હતો. સંગીતા ખૂબ જ તાલાવેલી સાથે વિહળતાથી મામાની રાહ જોઈ રહી હતી. એણે એના ઘેર 50 જેટલા બાળકોને પણ તૈયાર કરીને રાખ્યા હતા. છમનો દારૂડિયો વડના ઓટલે બેઠો છે વાક્ય કાને પડ્યું એ સાથે જ સંગીતાની ખુશી ફૂફાડા મારવા લાગી. થાળીમાં મીઠાઈની સાથે શ્રીફળ, કંકાવટી અને ચોખા તૈયાર જ હતા. ચાલો બાળકો, કહીને સંગીતાએ દોટ મૂકી. બાળકોને એટલી જ ખબર હતી કે શિવજીના મંદિરે પ્રસાદ ધરાવવા જવાનું છે. કિકિયારીઓ સાથે એ બાળકોની સેનાએ પણ સંગીતા પાછળ દોટ મૂકી. સંગીતાબેન આટલી ઝડપે ક્યાં જાય છે વિચારતા બીજા લોકો પણ જોડાતા ગયા. સંગીતાએ છમના મામાને ટપાલમાં વડ નીચે બેસવાનું કહેલ હતું. હાથમાં થાળી સાથે ઝડપભેર ચાલી રહેલ સંગીતાએ છમના મામીની સામે ઊભા રહીને શ્વાસ લીધો. એ સાથે જ એણે મામાના કપાળમાં તિલક કરીને ચોખા છોડ્યા. ચોખાથી પોખીને એણે મામાના પગે પડીને વંદન કર્યા. સંગીતાબેન સમના દારૂડિયાને આવું કેમ કરી રહ્યા છે એ પ્રશ્ન કોઈ પૂછી ના શક્યું. સંગીતા મામાને શિવાલયે લઈ ગઈ અને ત્યાં શિવજીને પ્રસાદ ધરાવ્યો. મામા ભાણીએ શિવજીની પ્રાર્થના કરી. એ પ્રાર્થનામાં છેલ્લે સંગીતા મોટા અવાજે કહેતી સંભળાઈ, હે ભોળાનાથ, 16 16 વરસ પછી વતનમાં પાછા ફરેલ અને મારા જીવનનો આધાર બનેલ છમના મામાને સ્વસ્થ રાખજે હે ભોળાનાથ. હું નખોદિયા ગલીમાની પોતરી સંગીતા તમને વિનવું છું કે તમે એ નખોદિયા શબ્દને ગામલોકોના મોઢેથી વિદાય કર્યો છે. બસ હવે લાજ રાખજે ભોળાનાથ. સંગીતા મામાને લઈને ઘેર પહોંચે એના પહેલાં તો વાત એથીય બમણા વેગે ગામમાં પ્રસરી ચૂકી હતી. ઘેર રાહ જોઈને બેઠેલ વિનયે મામા સસરાના પગે પડીને આશીર્વાદ લીધા અને સંગીતાએ પાણી પાયું. એટલા સમયમાં તો ગામલોકોની ખાસ્સી એવી ભીડ જામી ગઈ. સૌ કોઈ ખુલ્લા દિલથી એકબીજાને કહી રહ્યા હતા, સંગીતાબેન તો નખોદિયા ગલીમાની પોતરી છે. આપણે જેને છમનો દારૂડિયો કહીને ધિક્કારતા હતા એ તો સંગીતાનો જ તારણહાર બન્યો. સૌ કોઈ લાગણીશીલ બની ગયા હતા. સૌ કોઈ છમનને અચરજભરી નજરે જોઈ લેતા હતા. 20 વર્ષથી નાની ઉંમરના બાળકો, કિશોર કિશોરીઓ, તરુણો અને નવી આવેલ વહુવારુઓ તો રીતસરના એમના કુટુંબીજનોના માથા ખાઈ રહ્યા હતા. તેઓ સતત ચમન અને સંગીતા વિશે પૂછપરછ કરી રહ્યા હતા. અચાનક સંગીતાને પ્રસાદીની મીઠાઈ વેચવાનું યાદ આવ્યું. એણે એક યુવાનને કહ્યું, ભાઈ, થોડી થોડી બધાને પહોંચાડી દેને. પરંતુ લાગણીથી ભીંજાઈને પ્રેમભૂખ્યા બનેલ માનવ ટોળામાંથી અવાજો આવવા લાગ્યા, આખું ગામ ઉમટી પડ્યું છે. આટલી મીઠાઈથી કંઈ નહીં થાય. ટ્રેક્ટર લઈને ફટાફટ ઉપાડો શહેરમાં. કોણ ગયું ને કોણે પૈસા આપ્યા? પણ 4 કિલોમીટર દૂર આવેલ શહેરમાંથી પોણો કલાકમાં તો 50એક કિલોગ્રામ જેટલી મીઠાઈ આવી પહોંચી. ગામના કેટલાય ઘેરથી છા ભરેલી કીટલીઓ આવવા લાગી. એ છા અને મીઠાઈએ તો કેટલાય લોકો વચ્ચેના અબોલાને પળવારમાં તોડી નાખ્યા. બપોરના 3 વાગી ચૂક્યા હતા, છતાંય કોઈ ખસવાનું નામ નહોતા લેતા. એ જ સમયે બહાર ગયેલા ગામના સરપંચ હાથમાં શાલ અને નાળિયેર સાથે હાંફળા ફાફડા દોડી આવ્યા. એમણે તો સીધો ચમનાને બાથમાં જ લઈને લીધો અને પછી સંગીતાને પાસે બોલાવીને કહ્યું, દીકરી, 7-7 મહિનાથી તે છાનું રાખ્યું. શું કરું કાકા? જ્યાં સુધી નખોદિયા શબ્દને નેસ્તાનાબૂદ ના કરું ત્યાં સુધી તો હું લાચાર હતી. કહીને પોતાના જ પરિવારના સરપંચને સંગીતા પગે લાગી. 2 મહિના પછી તો ગામના ખૂણે ખાંચરે રહીને ગયેલ વહેમ પણ દૂર થઈ ગયો. સંગીતાની જમીનમાંથી નીપજેલ પાકની આવકમાંથી ગલીમાં પાછળ કારજ થયું અને વધેલ આવક ધર્મદામાં આપવામાં આવી. કારજમાં આખું ગામ જમ્યું ને નખોદણી ડોશીના કારજના જમણવાર પછી ના કોઈ બીમાર પડ્યું કે ના કોઈને ઊની આંચ આવી. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.